આજે મારે તમને એક મહત્વની વાત કરવી છે, એ છે મહાત્મા ગાંધીજીના ચરિત્ર ઉપર જે સવાલ ઉઠાવવામાં આવે છે તેમના ઉપર. કદાચ ગાંધીજીનો અહિંસાનો માર્ગ, સત્યાગ્રહનો માર્ગ આપણને ન ગમે, કદાચ આપણને સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ જેવા ક્રાંતિકારીઓનો માર્ગ વધારે સારો લાગે, કદાચ ગાંધીજીના વિચારો આપને ન ગમે, પણ એનાથી એ તો સાબિત નથી થતું કે મહાત્મા ગાંધીજીનું ચરિત્ર ખરાબ હતું. આજે ઘણા બધા લોકો છે ગાંધીજીના વિચારોની ટીકા કરવાને બદલે ગાંધીજીના ચરિત્ર ઉપર ટીકા કરે છે. જે વ્યક્તિએ ક્યારેય મહાત્મા ગાંધીજીના ચરિત્ર વિશે વાંચ્યું નથી, એમના વિચારોનો ક્યારે અભ્યાસ કર્યો નથી, એવા વ્યક્તિઓ કાંઈ પણ જાણ્યા વિના ગાંધીજીના ચરિત્ર ઉપર સવાલ કરે છે. કદાચ ગાંધીજીના વિચારો આપને ન ગમે, આપને ભગતસિંહના વિચારો વધારે માફક આવે, પણ એનો મતલબ એવો નથી કે મહાત્મા ગાંધીજી ચરિત્રની દૃષ્ટિએ ખૂબ ખોટા હતા. તો આ બાબતે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને અવશ્ય કહેજો.